આજે આપણે એક મહત્વના વિષય પર ચર્ચા કરીશું, જે દરેક મનુષ્યના જીવનમાં ક્યારેક ને ક્યારેક આવે છે. ભગવાન શિવે હંમેશા આપણને સત્ય, પવિત્રતા અને આત્મસંયમનો માર્ગ બતાવ્યો છે. આ કથાના માધ્યમથી આપણે જાણીશું કે મનમાં ઉદ્ભવતા અશુદ્ધ વિચારો અને કામવાસનાને કેવી રીતે દૂર કરી શકાય છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં. તો મિત્રો, જો તમે ખરેખર ભગવાન શિવના સાચા ભક્ત છો તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો. ઘણા સમય પહેલાની વાત છે. એક તપસ્વી યુવક, જેનું નામ ધીરેન્દ્ર હતું, તે ભગવાન શિવનો પરમ ભક્ત હતો. તે હંમેશા ધ્યાન અને સાધનામાં લીન રહેતો. પરંતુ કુંભમેળા દરમિયાન જ્યારે તે તીર્થયાત્રાએ ગયો, ત્યાં તેણે અનેક ભવ્ય અને સુંદર સ્ત્રીઓને જોઈ. તેને અહેસાસ થયો કે તેનું મન આ તરફ આકર્ષાઈ રહ્યું છે, જે તેના સાધના માર્ગમાં અડચણ બની રહ્યું હતું. ધીરેન્દ્રને આ બાબતનો ખૂબ અફસોસ થયો. તેણે વિચાર્યું, હું તો ભગવાન શિવનો ભક્ત છું, મારા મનમાં આવા અશુદ્ધ વિચારો કેવી રીતે આવી શકે? અશાંત અને પરેશાન થઈને તે પોતાના સાધના સ્થાન પર પાછો ફર્યો અને ભગવાન શિવની મૂર્તિ સામે બેસી ગયો. તેણે ભગવાનને પ્રાર્થના કરી, હે મહાદેવ, મારા મનમાં આ કામવાસના અને અશુદ્ધ વિચારો કેમ આવે છે? કૃપા કરીને મને આમાંથી મુક્તિ મેળવવાનો ઉપાય બતાવો. તેની સાચી ભક્તિ અને પ્રાર્થનાથી ભગવાન શિવ પ્રસન્ન થયા અને પ્રગટ થઈને બોલ્યા, વત્સ, આ મનુષ્યનો સ્વાભાવિક સ્વભાવ છે કે તેનું મન બાહ્ય સંસાર અને તેની ઈચ્છાઓ તરફ આકર્ષાય છે. પરંતુ આને નિયંત્રિત કરવા માટે તમારે ત્રણ ઉપાયો અપનાવવા પડશે. ભગવાન શિવે કહ્યું, ધીરેન્દ્ર, મનની પ્રકૃતિ એવી છે કે તે હંમેશા ભટકે છે. આ અશુદ્ધ વિચારો અને કામવાસના એ જ મનની ઉપજ છે. પરંતુ જો તું સમજી લે કે આ બધું ક્ષણિક છે, તો તું આને નિયંત્રિત કરી શકે છે. જ્યારે પણ તારા મનમાં અશુદ્ધ વિચારો આવે ત્યારે પોતાની જાતને પૂછ, શું આ વિચારો મારા જીવનને શાંતિ આપશે? શું આ મને સાચા સુખ તરફ લઈ જશે?
ધીરેન્દ્રએ માથું ઝુકાવીને કહ્યું, મહાદેવ, હું સમજી ગયો. હવે હું દરેક અશુદ્ધ વિચારને ઓળખીશ અને તેને દૂર કરવાનો પ્રયત્ન કરીશ. ભગવાન શિવે આગળ કહ્યું, જ્યારે તારું મન ભટકે છે તો તેને સ્થિર કરવાનો શ્રેષ્ઠ ઉપાય ધ્યાન છે. ધ્યાન દરમિયાન ઓમ નમઃ શિવાયનો જાપ કર. આ મંત્ર તારા મનને એકાગ્ર કરશે અને તારી ઈચ્છાઓને નિયંત્રિત કરશે. ધીરેન્દ્રે પૂછ્યું, મહાદેવ, ધ્યાન કેવી રીતે કરું? ભગવાન શિવે સમજાવ્યો, તારી આંખો બંધ કર, તારા શ્વાસ પર ધ્યાન આપ અને વારંવાર ઓમ નમઃ શિવાયનો જાપ કર. આનાથી તારું મન શાંત થશે અને કામ વાસનાના મૂળ ધીમે ધીમે નાશ પામશે.
ધીરેન્દ્રએ તે જ ક્ષણે પ્રતિજ્ઞા લીધી કે તે દરરોજ ધ્યાન કરશે અને શિવ મંત્રનો જાપ કરશે. ભગવાન શિવે કહ્યું, ધીરેન્દ્ર, તારું મન તે ખાધેલા ભોજન અને જોયેલા દ્રશ્યોથી પણ પ્રભાવિત થાય છે. તેથી સાત્વિક જીવન અપનાવ. સાધુ અને શુદ્ધ ભોજન કર. સવારે વહેલા ઉઠ, ઈશ્વરનું ધ્યાન કર અને તારી ઇન્દ્રિયોને સારા કાર્યોમાં લગાવ. જે વ્યક્તિ પોતાની ઈચ્છાઓને સંયમમાં રાખે છે તે જ સાચા સુખનો અનુભવ કરે છે. ભગવાન શિવના ઉપદેશો સાંભળીને ધીરેન્દ્રએ પોતાના જીવનમાં આ ત્રણેય બાબતો અપનાવી. તેને ધ્યાન અને સાધના શરૂ કરી, પોતાના વિચારોની ઓળખીને નિયંત્રિત કર્યા અને સાત્વિક જીવનનું પાલન કર્યું. થોડા સમય પછી તેનું મન સંપૂર્ણપણે શાંત અને પવિત્ર થઈ ગયું. તે કામવાસના અને અશુદ્ધ વિચારોથી મુક્ત થઈને ભગવાન શિવની ભક્તિમાં લીન થઈ ગયો. ભગવાન શિવ આપણને શીખવે છે કે મનના અશુદ્ધ વિચારો અને કામવાસનાને દૂર કરવું અશક્ય નથી. આ માટે આપણે આપણા મનને ઓળખવું, ધ્યાન અને સાધના કરવી અને સાત્વિક જીવન અપનાવવું જોઈએ. જ્યારે આપણે ભગવાન શિવના બતાવેલ આ ઉપાયોને આપણા જીવનમાં અપનાવીએ છીએ, ત્યારે આપણું મન શાંત અને શુદ્ધ થઈ જાય છે અને આપણે આત્મિક શાંતિનો અનુભવ કરીએ છીએ.
જો તમને આ કથા અને ભગવાન શિવના ઉપદેશો ગમ્યા હોય તો આને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલ Sree Bhakti Saritaને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ.